સુરેન્દ્રનગરમાં જીએસટીવીના અહેવાલની વધુ એક અસર જોવા મળી છે. કુંતલપુર ગામમાં તાત્કાલિક ધોરણે દવાખાનું શરૂ કરવામાં આવ્યું છે. સ્વતંત્રતાના સિત્યોતેર વર્ષ પછી પણ કુંતલપુર ગામે કોઈ દવાખાનાની વ્યવસ્થા નહોતી. ગ્રામજનોને સારવાર માટે ત્રીસ કિલોમીટર દૂર મૂડી આવવું પડતું હતું. જમીન સંપાદન કરવામાં આવી હોવા છતાં છ વર્ષથી દવાખાનું શરૂ કરવામાં આવ્યું હતું. જીએસટીવીએ અહેવાલ પ્રસિદ્ધ કરતા તંત્ર સફાળું જાગ્યું છે.
અત્યારે અમારા ગામમાં ખૂબ દવાખાનાની સુવિધા મળી ગઈ છે. સરકારી એ સુવિધા મળી છે. ગામ પંચાયતની અંદર એને અત્યારે ગોઠવણી કરી છે, બહુ મસ્ત મળી. પણ હવે અમને એક બિલ્ડિંગ બનાવી છે સરકારની તો બહુ સારું કહેવાય. તો આના વ્યવસ્થા મળી રહે. ખેડૂત પછી ખેડૂતના મજૂરો બહુ સુખીથી દવા લે છે અત્યારે હાલમાં.
પહેલા ક્યાં દવા લેવા જતા?
પહેલાં તો બહાર જવું પડતું હતું, બહાર બહુ છેટું પડતું હતું, કોઈ રસ્તા હાલ એવા ન હોય અને જવાની તકલીફ પડતી. બિચારા ભાગીદારને બધા મજૂરો બહુ મૂંઝાતા હતા. અત્યારે ખૂબ સુવિધા આપે છે ડૉક્ટર, અત્યારે સગવડ સારી સગવડતા છે.
જે અમારા ગામની અંદર જે બે હજાર અઢારથી જે ઠરાવ કરેલો હતો, જે અમારા ગામના દવાખાના માટે, જેની અંદર મીડિયાના અહેવાલના કારણે ગત ચાર તારીખ પહેલા જે અમે આરોગ્ય વિભાગ સુરેન્દ્રનગરની અંદર રજૂઆત કરેલી, જેના કારણે અમારા ગામની અંદર અત્યારે હાલ પંચાયતની અંદર ટાઈમ પરારી એક જે પંચાયતનું જે બિલ્ડિંગ છે એની અંદર ડોક્ટરોને બેસવા માટેની ગ્રામ પંચાયતે વ્યવસ્થા કરી દીધેલી છે. અને અમારા ગામની અંદર અત્યારે અમારા ગામમાં ડોક્ટર અત્યારે રાબેતા મુજબ ગામની અંદર હોમ સ્ટેટની અંદર જ રહે છે.